જંબુસર એસટી ડેપોમાં પાણી ભરાયા છે. જંબુસર એસટી ડેપોમાં તળાવ જેવા દ્રશ્યો સામે આવ્યા. એસટી ડેપોમાં પાણી ભરાતા મુસાફરોને હાલાકી પડી છે. વિદ્યાર્થીઓ અને મુસાફરો મુશ્કેલીમાં મુકાયા. જંબુસરમાં એસટી ડેપોમાં પાણી ભરાઈ ગયા, જેના કારણે લોકોને પરેશાની વેઠવાનો વારો આવ્યો. એસટી ડેપોમાં પાણી ભરાતા મુસાફરોને હાલાકી ભોગવવી પડી, જેના દ્રશ્યો સામે આવ્યા. વર્ષોથી આ સમસ્યાનો સામનો કરતી જંબુસરનું આ એસટી બસ સ્ટેન્ડ, તેમ છતાં પણ કોઈ પ્રકારના પગલાં કે કામગીરી પહેલેથી કરવામાં નથી આવતી. શું જંબુસર એસટી ડેપો વિભાગ કે જંબુસર નગરપાલિકા આ જોઈને જાગશે ખરી? આ આજકાલ કે બે ચાર વર્ષનું નથી, વર્ષોથી આ પ્રકારની સમસ્યા અહીંયા થાય છે. નીચાણવાળા વિસ્તારોમાં એસટી ડેપો હોવાને કારણે ત્યાં પાણી ભરાય છે. એસટી ડેપોમાંથી વિદ્યાર્થીઓ તેમજ મુસાફરો તંત્રના પાપે મુખ્ય રસ્તા ઉપર નીકળવામાં મુશ્કેલી અનુભવી રહ્યા છે.
વરસાદની આગાહી વચ્ચે જંબુસરમાં વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે, જ્યારે જંબુસર એસટી ડેપોમાં પાણી ભરાય છે અને આ વર્ષોની સમસ્યા છે કે નવા એસટી ડેપોમાં વરસાદનું પાણી ભરાય છે. અહીંયા દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે આ બસ ડેપોનું ગ્રાઉન્ડ છે, જે બસ ડેપોનું ગ્રાઉન્ડ હાલ તળાવ જેવા દ્રશ્યો અહીંયા લાગી રહ્યા છે. આ સમસ્યા વર્ષો જૂની, વરસાદ પડે છે એટલે આ સમસ્યા શરૂ થઈ જાય છે. જ્યારે આ સમસ્યાનો અંત જંબુસર એસટી ડેપો કાં તો નગરપાલિકા ક્યારે લાવશે અને અહીંયાના મુસાફરોને ક્યારે રાહત મળશે? રફીક મલેક, SandeshNews, જંબુસર.
વાત કરીએ છોટાઉદેપુર સંખેડામાં ધોધમાર વરસાદ છે. ભારે વરસાદથી બહાદુરપુર ગામડી વચ્ચે ઝાડ પડ્યું છે. વિશાળકાય ઝાડ પડતા રસ્તો બ્લોક થયો. રોડ બ્લોક થતા અવર જવર કરવામાં હાલાકી પડી રહી છે.
વરસાદની પૂર્વ તૈયારી પ્રશાસને કરવાની હોય તો રોડ રસ્તા માર્ગે જે વૃક્ષો પડવાના લાયક હોય અથવા તો બીજી કોઈ અડચણ હોય એ પ્રશાસને પૂર્વ તૈયારી કરવી જોઈતી હતી, જેથી કરીને આજે જે અમને આ સામનો કરવાનો વારો આવ્યો, બસ જ્યાં ત્યાં ઊભી રાખી હતી, બે કિલોમીટરથી હું ચાલતો આવ્યો છું. આજે મારે નોકરીના સ્થળ પર પહોંચવું જોઈએ સમયસર, પણ એમાં વિલંબ થશે. આ એક કુદરતી આફત ગણીએ અથવા તો પૂર્વ તૈયારી ન કરવાના કારણો ગણીએ તો આ વૃક્ષ પડ્યું છે તો તાત્કાલિક ધોરણે પ્રશાસને આ વૃક્ષને હટાવીને રસ્તે જતા આવતા વ્હીકલ અને પ્રજાજનોને રાહત મળે એવું કંઈક કરવું જોઈએ.
સંખેડા તાલુકામાં ગત રાત્રે અઢી ઇંચ જેટલો ભારે વરસાદ પડ્યો છે અને એને કારણે બાદરપુર ગામડી વચ્ચે ઝાડ ધરાશયી થયું છે. આ એક મહત્વનો રસ્તો છે જ્યાં આગળ આ ઝાડ ધરાશયી થયું છે. અત્યારના તસવીરમાં જે દ્રશ્ય જુઓ છો એ આ ઝાડના દ્રશ્યો છે.
આ ઝાડ પડવાને કારણે અહીંયા આગળ વાહન ચાલકો પણ ફસાઈને ઊભા છે. અત્યારના તસવીરમાં દ્રશ્ય જુઓ છો કે કેટલાક લોકો આ ત્યાંથી આવવાનો પ્રયત્ન પણ કરી રહ્યા છે. આ જે ઝાડ પડ્યું છે એ ઝાડને હટાવવામાં તંત્ર સંપૂર્ણપણે નિષ્ફળ નીવડ્યું છે. ગત રાત્રિનું અહીંયા આગળ ઝાડ પડેલું હોવા છતાં તેને હટાવાયું નથી અને એને કારણે મુસાફરોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સંજય ભાટિયા, SandeshNews, Chhota Udepur.